આપણે અવારનવાર સાંભળતા જ હોઈએ છીએ કે અમેરિકામાં ભારતીયો કે ગુજરાતીઓ સાથે કેવું વર્તન કરવામાં આવી રહ્યું છે આપણા ગુજરાતના એક દંપતી સાથે પણ અમેરિકામાં ભયાનક ખેલ થઈ ગયો સાંભળીને તમારા રૂવાડા પણ ઊભા થઈ જશે નસીબ માણસને ક્યાં ખેંચી જાય છે અને ક્યારે કઈ પરિસ્થિતિમાં મૂકી દે તેનું કંઈ જ નક્કી નથી હોતું

દર્શનભાઈએ પોતાનો ધંધો શરૂ કર્યો દર્શનભાઈએ ક્યારેય પણ એવી કલ્પના નહોતી કરી કે એમને અમેરિકા જવાનો મોકો મળશે અને આ ભાઈની પોતાની પણ એવી કોઈ ઈચ્છા નહોતી કે ભવિષ્યમાં તેઓ પરદેશમાં જઈને સેટલ થાય પરંતુ દર્શનભાઈનો સ્કૂલનો એક ખાસ મિત્ર વર્ષોથી અમેરિકામાં સેટલ થયેલો હતો અને અમેરિકામાં તેમના મિત્રનો ખૂબ મોટો ધંધો પણ જમાવેલો હતો અવારનવાર દર્શનભાઈનો આ મિત્ર તેમને અમેરિકા આવીને સેટલ થવા માટે દબાણ કર્યા કરતો હતો પણ દર્શનભાઈ તૈયાર થતા નહોતા હોતા ધીરે ધીરે સમય પસાર થાય છે દર્શનભાઈના લગ્ન થયા પછી તેમના આ મિત્રએ દર્શનભાઈ અને તેમની પત્ની જાગૃતિ બંનેને અમેરિકા આવવા માટે ઇન્વાઇટ કર્યા અને દર્શનભાઈ વિઝિટર વિઝા ઉપર અમેરિકા જવા માટે તૈયાર પણ થઈ ગયા ભણવામાં હોશિયાર અને અમદાવાદ જેવા શહેરમાં વર્ષોથી નોકરી કરીને પછી પોતાનો બિઝનેસ ચલાવી રહેલા પોતાનું વિઝા ફોર્મ અને અન્ય બીજા બધા પણ જાતે જ રેડી કરેલા આ બધું થયા પછી પણ દર્શનભાઈને વિઝા મળશે કે નહીં કે કશું જ નક્કી ન હતું અને એટલા માટે જ તેમને આગળ વિઝા ઇન્ટરવ્યુ માટે પણ કોઈ પણ પ્રકારની તૈયારી નહોતી કરી તેમ છતાંય એક દિવસ દર્શનભાઈ અને તેમની પત્ની બંનેને અમેરિકાના વિઝિટર વિઝા મળે છે દર્શનભાઈ અને તેમની પત્ની જ્યારે અમેરિકા પહોંચી જાય છે ત્યારે તેમને છ મહિનાના સમયગાળા માટે ત્યાં રહેવાની પરમિશન મળે છે જ્યારે આ દંપતિ અમેરિકા જાય છે તે જ સમયે જાગૃતિ બહેન ગર્ભવતી હોય છે તેમના ગર્ભમાં એક બાળક વિકાસ પામી રહ્યું હોય છે આ દંપતીનો ફક્ત એક મહિનો અમેરિકા રહીને પાછા આવવાનો વિચાર હતો જ્યારે આ બંને જણા અમેરિકા પહોંચે છે તો તેમના મિત્રએ તમામ વસ્તુ એમની માટે સેટ કરીને રાખી હોય છે પોતાના ઘરે આ બંને જણાને ઘરના જ સભ્યોની જેમ રાખે છે શરૂઆતમાં તો તેમનો મિત્ર દર્શનભાઈને પોતાના બિઝનેસ સ્થાન પર બધું જોવા માટે લઈ જતો

સતત એવું સમજાવવામાં આવી રહ્યું હતું કે બસ ફક્ત તમારા બાળકનો જન્મ થઈ જાય ત્યાં સુધી તમે અમેરિકા રોકાઈ જાઓ અને પછી જો તમને અહીંયા ન તો તમે ઇન્ડિયા પાછા જતા રહેજો અહીંયા દર્શનભાઈને તેમના ખાસ મિત્ર અને બીજા અન્ય સંબંધીઓએ પણ એવું સમજાવ્યું હતું કે ઘણા બધા વાલીઓ પોતાના બાળકોને લાખો રૂપિયા ભરીને અમેરિકા ભણવા તો મોકલે જ છે અને જો તમારું સંતાન અમેરિકન સિટીઝન હશે તો ભવિષ્યમાં તેને અમેરિકા ભણવા મોકલવા માટે કોઈ ખાસ ખર્જો કરવો નહીં પડે અને તેના નામે તમે પણ કાયમ માટે અમેરિકા સેટલ થઈ જશો દર્શનભાઈને પણ હવે ઇન્ડિયામાં રહીને નાનો મોટો ધંધો કરવા કરતા અમેરિકામાં રોકાઈ જવામાં વધારે ફાયદો દેખાઈ રહ્યો હતો આખરે તેમણે પોતાની પત્નીની ડિલિવરી અમેરિકામાં જ કરાવવાનું નક્કી કર્યું છ મહિનાના વિઝિટર વિઝાનો સમય પૂરો થાય તે પહેલા જ દર્શનભાઈની પત્ની જાગૃતિ બહેને એક દીકરીને અમેરિકામાં જન્મ આપ્યો આજ સમય દરમિયાન દર્શનભાઈએ પોતાના વિઝા એક્સટેન્ડ કરવા માટે રિક્વેસ્ટ નાખી દીધી હતી અને તેના માટેના તમામ ડોક્યુમેન્ટ્સ પણ તૈયાર કરી દીધા હતા જે કઈ પણ ચાર્જ ભરવાનું થાય તે પણ ભરી દીધો હતો દીકરીના જન્મ પછી જાગૃતિ બધું જ નોર્મલ લાગી રહ્યું હતું ડોક્ટરનું કહેવું એવું હતું કે તાજી ડિલિવરી થઈ છે એટલે કદાચ આવું બની શકે પરંતુ જો આ ગાંઠ લાંબા સમય સુધી દેખાય તો ચેકઅપ કરાવવું જરૂરી છે ત્રણ જ મહિના થયા ત્યાં તો જાગૃતિ બેનની તબિયત વધારે બગડવા લાગી તેમની આ ગાંઠ દિવસે ને દિવસે મોટી થતી જતી હતી હવે જ્યારે ફરીથી ડોક્ટર તમામ રિપોર્ટ્સ કરાવવાનું કહે છે ત્યારે બધા જ રિપોર્ટ્સ કરાવ્યા બાદ ડોક્ટર દ્વારા એવું નિદાન કરવામાં આવ્યું કે જાગૃતિ બેનને ત્રીજા સ્ટેજનું કેન્સર છે આ સમયે તાત્કાલિક ધોરણે જાગૃતિ ટ્રીટમેન્ટ આપવાનું ચાલુ કરવામાં આવે છે આ બંને પતિ પત્ની સંપૂર્ણ રીતે ભાંગી ચૂક્યા હતા છતાં પણ જાગૃતિ ભગવાન ઉપર ભરોસો રાખીને અને માનસિક રીતે મજબૂત થઈને કીમોથેરાપી લઈ રહ્યા હતા આ ટ્રીટમેન્ટની તેમની ઉપર ખૂબ આડ અસર પણ થઈ રહી હતી પણ તેમની પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો હવે આ બંને પતિ પત્ની વિચિત્ર સ્થિતિમાં ફસાઈ ચૂક્યા હતા આ દંપતીએ અમેરિકા જઈને ખૂબ બધા પૈસા કમાઈને ખૂબ સારી જિંદગી જીવવાના સપના જોયા હતા એને બદલે આ બંને જણા દવાખાનાના ધક્કા ખાતા થઈ ગયા જાગૃતિબેનને ટ્રીટમેન્ટ ખૂબ સારી રીતે આપવામાં આવી રહી હતી અને થોડાક જ સમયમાં એક સર્જરી પણ કરવામાં આવી અને આ ગાંઠને નિકાળવામાં આવી આ સર્જરીના ઊંડા ઘા જાગૃતિ બેન ની છાતી ઉપર તો પડ્યા જ હતા પરંતુ તેનાથી પણ પણ ઊંડા ઘા તેમના મગજ પર પડ્યા હતા એવું ખુશ ગયો અને હવે તેઓ પોતે પોતાની દીકરીને મોટી થતા પણ જોઈ શકશે બ્રેસ્ટ કેન્સરની સામે જાગૃતિ બેને જબરજસ્ત લડાઈ લડી અને પોતે શારીરિક રીતે સ્વસ્થ થઈ ગયા પરંતુ તેમની માનસિક હાલત છે પોતાના અણસાર કરી હતી દર્શનભાઈ અને તેમના પત્ની જાગૃતિબેન એવું વિચારતા હતા કે કુદરતે તેમની ખૂબ મોટી પરીક્ષા લીધી પણ બહુ જ બધી યાતનાઓ સહન કર્યા પછી પણ બંને જણા આ દુખમાંથી બહાર આવી ગયા પરંતુ અમદાવાદના આ દંપતીની જિંદગીનું સૌથી ભયાનક ચેપ્ટર અમેરિકાની ધરતી પર ચાલુ થવાનું હજુ બાકી હતું જાગૃતિબેન હવે શારીરિક રીતે સ્વસ્થ હતા તેઓ હરતા ફરતા થઈ ગયા હતા પોતાના પતિને મદદ કરવા માટે જાગૃતિબેન હવે સ્ટોર પર પણ જતા હતા આમ કરતા કરતા થોડોક જ સમય નીકળે છે અને એક દિવસ અચાનક જાગૃતિબેનને ઉલટીઓ ચાલુ થઈ ગઈ

પોતાના વતન પાછા આવવાનું વિચારે છે તેમના મિત્રો સગા સંબંધીઓને મળે છે વાતચીત કરે છે અને બધા જ ડોક્યુમેન્ટ્સ તૈયાર કરે છે અને પછી આ પરિવાર પોતાના દેશ પાછો ફરે છે ભારત આવ્યા પછી જાગૃતિબેનની અહીંયા ટ્રીટમેન્ટ ચાલુ થાય છે ટ્રીટમેન્ટ તો અમેરિકામાં પણ થઈ શકતી હતી પરંતુ એક જ વર્ષના સમયગાળામાં માણસ કમાઈ પણ કેટલું લે

પોતાની જ દીકરીને નજર આગળ મૂટી થતા જોઈ રહ્યા છે અને આ પરદેશનો મોહ અમેરિકા એક એવી માયાજાળ છે કે એકવાર તમે આ ઝાડમાં ફસાઈ જાવ તો ગમે તેટલા ફાંફા મારવા છતાંય બહાર નીકળી શકાતું નથી મિત્રો આ ઘટના પરથી આપણે એટલું જાણી શકીએ કે પરદેશમાં સેટલ થવું સહેલું નથી હા પણ ઘણીવાર એવું પણ બન્યું છે અને આપણે બધાએ જોયું પણ છે કે ઘણા બધા ભારતીયો કે ગુજરાતીઓ અમેરિકામાં કાયમ માટે સેટલ થયા છે અને વર્ષોથી પરિવાર સાથે ત્યાં હસી ખુશીથી જીવન જીવે છે પણ દરેકના નસીબ ભગવાને એકસરખા નથી લખ્યા હોતા કોના જીવનમાં ક્યારે કઈ પરીક્ષા આપવાની આવે છે તે ઉપરવાળા સિવાય કોઈ જાણતું નથી તો મિત્રો હું આશા રાખું કે તમને આજનો આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો ધન્યવાદ સર્વેને મારા જય શ્રી કૃષ્ણ